તો હેલો મિત્રો, welcome back to my new video. પહેલાં તો બધું મિત્રોને જસી અમે જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારી ચેનલના અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. બુટ્ટું બદલાવી નાખી છે અને મિત્રો, સાંજે આપણે ગયા હતા મયુરને ઘેર. ચાલો, એ વ્લોગ આપણે ઉતાર્યો હોય, જોઈ નાખો. પછી આપણે આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. બાકી 30 દિવસ ડેલી વ્લોગિંગના ચેનલના આજે છે 10મો દિવસ. ચાલો, કન્ટિન્યુ કરીએ. જો મિત્રો, આપણે હે ને મયુરના ઘેર આવી ગયા. જો હેતરથી ને ઉર્વન એ ટકુડી એ એમ ના કર, એમ ના કર. હા પજારો જો, પજારો, હા પજારો પજારો, હા પર દઉં દઉં. જો એથી કેમ છે બેન? લાઈક કરી દિયો, કહી દે, શેર કરી દિયો. હા, પણ તું જી કજારો. આજે શું ખાવાનું હે બેન તમારે ઘેર?
રોટલા શાક.
રોટલા શાક આજ તમારે ઘેર ખાવું હો?
ના.
તો?
ના.
તો હું તો તમારે ઘેર આવ્યો ખાવા, ખાવા આવ્યો તમારે ઘેર હું.
ના.
કા?
નથી ખાવા આવ્યો.
આમ કર, આમ કર દે. એ
ભાઈ, ઊંચો હાથ કર દે, ઊંચો હાથ કર.
આમ કર દે, આમ કર દે. હા ઈ.
લાઈક દો, લાઈક દો, લાઈક દો, લાઈક દો.
બા કેતા.
કેતા બા. મિત્રો, આપણે આવ્યા અહીં મયુર ને અહીંયા, કારણ કે આપણે થોડોક પ્રોગ્રામ હતો. આ જવું તો, આ જવું તો, પણ શું કામ છે?
હાલે ચા પીવા.
ચા હાલ આવું, તું જા, હું ને મયુર કાકો આવી હો. જોયું ને મિત્રો, ચા પીવા બરકી જાય. હાલો, આપણે ચા પીવા જઈએ થોડીક. આપણે જઈએ મયુર ને હું બે જઈ ચા પીતા આવીએ, બરોબર ને? લાઈક કરી નાખો વ્લોગને, કરી નાખો, બન્યા રહ્યો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું ખાવાનું થઈ ગયું છે, પાઉંભાજી અને સંભારો, લાડુ અને એવું છે. ચાલો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા ભેહું ચારવામાં. જઈ લ્યો, હજુ તો આખા કાદાવારી ભેરી છે. બાકી હમણાં માલ નથી લઈ જાય, કારણ કે હમણાં છે ને બે દી મોડું થઈ જાય છે. બાકી આપણે આજ સવારે આવતા રહીએ તો 6 વાગે. શરદી થઈ ગઈ મિત્રો. બાકી જો માલ સરસ છે. હાલો, ક્યાં જાન મળીએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના કોળા ખાઈને થઈ ગયા એકદમ ફ્રેશ અને આપણે બપોરે આવતા રહીએ તો માલ ચારવા અને પાછા 3 વાગી ગયા, પાછું જવું માલ ચારવા. ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, માલ લઈને આપણે નીકળી ગયા અને આજે આપણે આ સાઈડના બેડ છે ને એ સાઈડમાં લઈ જવું, કારણ કે શીશો થોડો થોડો જ ભીનો હોય, બાકી સુકાઈ ગયો હોય, એટલે ભીહું નીકળી જાય. તમને ચાલો આમ શીશોને આમ ચડી જાવ એટલે તમને દેખાડું. બાકી આજ નવા બીડે લઈ જાય, માલ માકો છે. બાકી આ સાઈડ જો બળદ બળદ ગાડું આવે છે અને જો આ થોડુંક અહીં છે એ તો કાયમ જોઈએ જ. જો કોરો થઈ ગયો, હાવ હાવ કોરો થઈ ગયો મિત્રો, ત્યારે પાણી જ નથી જતું.
દેખાય. બાકી હાંતા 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 લગભગ પાણી ચાલુ થઈ જાય, એનું કારણ હે મોટર ચાલુ થાય ને એટલે. બાકી અત્યારે હાવ કોરો એવું હે. બાકી જોઈ લ્યો, આજ રામ રામ કાયમ આવે. હવે કાયમ એવા થઈ ગયા, નકર થાકી જતા. હાલો, બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાને આપણે જો અહીંયા બીડમાં આવી ગયા, ભેહું ચાલવી છે. અને મિત્રો, આજે આપણે એકલા ભેહું ચાલવાનું, કારણ કે મારા પપ્પાને થોડુંક કામ છે ઘેર. બાકી જો અહીંયાની જાહે. બાકી જોઈ લ્યો આ વાયુ વાયુ મિત્રો, આપણે આમ બંદરમાંથી આવ્યા, બાકી છે ને બુટું ઉપર ઉપર પાણી આવી જાય એટલું વાયુ છે. બાકી અહીંયા થોડીક કરનામી છે, બસ ભાગ ભાગ કરશે. હાલો, બ્લોગને લાઈક, ચાલો કન્ટિન્યુ. બાકી મિત્રો, આપણે ખાનદાની બેઠક કરી હતી ને, એને બધું પતી ગયું, કારણ કે અંદર ખડો ઉગી ગયું હોય ને બધું હતું ને એમને એમ થઈ ગયું હોય, તો હવે ખાનદાની બેઠક નથી રહી. પહેલાં મિત્રો જે બેહવાની મજા આવતી ને, આજથી લગભગ 5 વર્ષ પહેલાં, એવી મજા અહીં બેહવાની હવે નથી આવતી. પહેલાં બહુ મજા આવતી અહીં બેહવાની. ચોખ્ખું હતું ને, બાવડો હરખો આમ મસ્તીનો આમ છત્રી જેવો હતો, આમ આવો જ હતો, પણ જ્યાં ઊંચો હતો અને બેહવાની મજા આવતી. બાકી ખાનદાની કૂવો આવી આખો ભરાઈ ગયો છે. અહીં ના રહ્યો, બ્લોગમાં તમને બહુ મજા આવશે. તો ફાઇનલી મિત્રો, ભીડમાં તો પૂગી ગયા, પણ હાલત ફૂલ ખરાબ થઈ છે, કારણ કે ફૂલ તડકો હોય. જોતો તડકો પડે, ભૂકા કાઢી નાખવાની, અતિશય તડકો પડે. લીવો કંઈ તો નથી, પણ તડકો પડે, નામી ગરમી થાય છે. હમણાં હું વાદળછાયું વાતાવરણ રહ્યું ને ડાયરેક્ટ પછી માથે તડકો પડે ને એટલે વહેમો લાગે, બરોબર ને? સાચું કીધું ને મિત્રો મેં? એટલે માણસને ને માલને બેયને વહેમું લાગે. માલાની થોડીક વાર સરીએ પછી મારે પાણી છે ને પડી જાય. હું પડી એટલે તમને જરૂર દેખાડી જો. ચાલો, બન્યા રહ્યો. તો ફાઇનલી મિત્રો, 5 વાગી ગયા અને અહીંયા જો ત્રણ પાડીઓ લોટે છે પાણીમાં અને બાકી બધી ચરતી હરતી જાય છે. પાણી જીક લોટવા દઈ. બાકી હવે બ્લોગ પૂરો કરી નાખી. આજના બ્લોગ માટે બસ જ. કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે હું રામે રામ ડેના જય શ્રી જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, આજે તો ડે 10 કમ્પ્લીટ થાય છે, તો કાલ મળીએ. તો સુધી રામે રામ ડેના જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બાકી બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો.